Aravalli માં asha worker અને ફેસિલેટર બહેનોએ odk pmmvy ની કામગીરીનો Aravalli જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી બહિષ્કાર કર્યો. તો શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મીરા જોશી. Aravalli જિલ્લા વહીવટ તંત્ર દ્વારા સરકારની કલ્યાણકારી યોજનાઓનો દરેક પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે હેતુથી 11 લાખ જેટલી વસ્તી ધરાવતા Aravalli જિલ્લામાં વિશાળ સ્તરે ડોર ટુ ડોર સર્વે અભિયાનની ગુજરાતમાં પ્રથમ Aravalli જિલ્લા વહીવટતંત્રએ 2 દિવસ પૂર્વ પત્રકાર પરિષદ યોજી સંતૃપ્તિ અભિયાનનો રાજ્ય મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે પ્રારંભ કરાવ્યો હતો. આ અભિયાન અંતર્ગત Aadhaar card updation, e KYC, bank ખાતા આધાર કાર્ડ સાથે લિંક કરવા અને pmmvy, પીએમ કિસાન, મનરેગા, માતૃવંદના, આઈસીડીએસ જેવી યોજનાઓનો લાભ પાત્ર કુટુંબોને આપવા માટે ગ્રામ્ય સ્તરે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. પરંતુ આ અભિયાનમાં Aravalli જિલ્લા asha worker અને આશા ફેસિલેટર બહેનો ખુલીને વિરોધ કરી રહ્યા છે. આ વિરોધનું મુખ્ય કારણ વધારાની કામગીરીનું મહેનતાણું આપવામાં આવતું ન હોવાના આક્ષેપ સાથે Aravalli જિલ્લાની 500 જેટલી asha worker અને ફેસિલેટર બહેનો Aravalli જિલ્લા પંચાયત ખાતે પહોંચી odk pmmvy ની કામગીરીનો Aravalli જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી બહિષ્કાર કરી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે. હું ભિલોડા તાલુકા Aravalli જિલ્લાની જાપચિતરિયા પીએચસીની આશા તરીકે ફરજ બજાવું છું. અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે, અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને, આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને pmmvy એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
આવા જ નવા વિડીયો જોવા માટે જોડાયેલા રહો navjivan news સાથે. અમારી navjivan news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.